નમસ્કાર સાહેબ, ખેલ સહાયક ની કાયમી ભરતી કરો. દાદા ત્યાં વડનગરમાં રીબીનો કાપું છું અને અમે અહીંયા Gandhinagar માં પિસ્તાલીસ ડિગ્રીમાં હોય ઊભા છે. બોલો, તમારે શું નિર્ણય લેવો છે સાહેબ? અમે અહીંથી નીકળવાના નથી. આજ સત્તર વર્ષે ભરતી થઈ નથી. દિવાળી વેકેશન, ઉનાળુ વેકેશન પગાર ચાલુ કરો, કરાર બંધ કરો. જ્યાં સુધી કરાર બંધ કરવો જ પડશે, કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી Gandhinagar માંથી હટવામાં આવશે નહીં, ચાહે ગમે તે થાય.
તો ગુજરાતના પાટનગર Gandhinagar માં આરોગ્ય કર્મીઓ ભેગા થયા છે, આંદોલન કરી રહ્યા છે. તો હવે બીજી તરફ હવે ગુજરાતના વ્યાયામના જે શિક્ષકો છે એ પણ વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા છે. આ વ્યાયામના જે શિક્ષકો છે તેમણે સરકાર સામે માગણી કરી છે કે છેલ્લા પંદર વર્ષથી અમારી ભરતી થઈ નથી અને આ ભરતી કરવામાં આવે. સાથોસાથ તેમણે કહ્યું છે કે અમે જે કરાર આધારિત ભરતી કરી રહ્યા છે તેમને કાયમી કરવામાં આવે. આ સાથે Gandhinagar માં આ જે આંદોલનકારીઓ છે એમના માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે આ જે વ્યાયામના શિક્ષકો છે એ હવે કહી રહ્યા છે કે આ જો અમારી પડતર માગણીઓ છે જો પૂરી કરવામાં નહીં આવે તો અમે Gandhinagar બેસી રહીશું. સમગ્ર શું વાત છે જાણીએ તો ગુજરાત સરકારે વ્યાયામના શિક્ષકો માટે ખાસ ખેલ સહાયક યોજના અમલમાં મૂકી છે. આ ખેલ સહાયક શિક્ષકો વ્યાયામના શિક્ષણ આપે છે. હવે આ વ્યાયામના શિક્ષકમાં વ્યાયામના જે શિક્ષકો છે એ હવે એવું કહી રહ્યા છે કે આમાં વ્યાયામના શિક્ષકો અને બાળક બંનેનું અહિત થઈ રહ્યું છે, કે એટલે હિત જળવાતું નથી. આ શિક્ષકો આવું કેમ કહી રહ્યા છે? વ્યાયામના જે શિક્ષકો છે એ આવું કેમ કહી રહ્યા છે? તો ઘણા લોકો એવું કહી રહ્યા છે કે આમાં બાળકને રમતમાં અમુક લેવલ સુધી પહોંચે છે, પહેલું લેવલ પૂરું થાય પછી બીજું લેવલ આવે, પણ જ્યારે એ આગળ જતો હોય છે ત્યારે અચાનક જ વ્યાયામના શિક્ષકનો કરાર કોન્ટ્રાક્ટ જે કરાર થયેલો હોય છે એ રદ થાય છે. એના કારણે વ્યાયામના શિક્ષકે નોકરી છોડવી પડે છે. આના કારણે બાળક જે રમતગમતમાં આગળ વધ્યું હોય એ ત્રીજા લેવલમાં પહોંચતું નથી, આવું વ્યાયામના શિક્ષકોનું કહેવું છે. એના કારણે બાળક અને શિક્ષક બંનેનું અહિત થઈ રહ્યું છે. આ સાથે વ્યાયામના શિક્ષકોનું એવું પણ કહેવું છે કે આ યોજનામાં શાળાના બાળકો અને વ્યાયામ શિક્ષકોનું હિત જળવાતું નથી. અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક યોજનામાં રાજ્યના તમામ ખેલ સહાયક માટેના રજાના નિયમો એક સરખા નથી. અગિયાર મહિનામાં વેકેશન સિવાય કેવી રીતે ગણતરી થાય તે અંગે કોઈ ખુલાસો નથી. ખેલ સહાયકને અગિયાર માસ પૂરા થયા વગર જ કોઈ પણ જાતની લેખિત માહિતી કે પરિપત્ર વગર મૌખિક રીતે છૂટા કરી દેવામાં આવે છે. એટલે કે ખેલ સહાયકોને મૌખિક જાહેરાત કરીને તેમને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવે છે.
બીજી તરફ ગુજરાતના જે વ્યાયામના શિક્ષકો છે તે એવું કહેતા જોવા મળી રહ્યા છે કે આ જે ખેલ સહાયક યોજના છે એમની માહિતી અધિકારીઓ પાસે પૂરતી નથી. આના કારણે પગારમાં પણ ઘણી જગ્યાએ તેમને અગવડતા જોવા મળી રહી છે. ગુજરાતના ઘણા જિલ્લા છે એના શિક્ષકોને પગાર થાય છે અને અમુક જિલ્લાઓમાં પગાર નથી થતા. ઘણાને સમયસર પગાર થાય છે, ઘણાને મોડા પગાર થાય છે, આવું વ્યાયામના શિક્ષકો કહેતા જોવા મળ્યા છે. બીજી તરફ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે વ્યાયામના શિક્ષકો ફરજ બજાવતા હતા તેમને છૂટા કરી દેવાયા છે અને બીજી તરફ પ્રાથમિક શાળાઓ માટે આવો કોઈ પરિપત્ર જાહેર કરાયો નથી. એટલે કે આ જે છે શિક્ષકો એમને પણ કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવાની પણ જાહેરાત ઘણી જગ્યાએ થઈ છે. બીજી તરફ જે વ્યાયામના શિક્ષકો છે એ વિરોધ કરી રહેલા વ્યાયામના શિક્ષકોએ દાવો કર્યો છે કે તેઓ છેલ્લા એક વર્ષથી સરકારને રજૂઆત કરી રહ્યા છે, આવેદન આપી રહ્યા છે, છતાંય તેમને સુધારા કે નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને કાયમી કરવામાં આવતા નથી. એના કારણે Gandhinagar માં રેલીની સ્વરૂપે તેમણે માગણી કરી છે અને રાજ્યમાં ધોરણ એકથી આઠમાં વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવતી નથી, જેથી રાજ્યની પ્રાથમિક શાળાઓમાં પણ કાયમી વ્યાયામની શિક્ષણની ભરતી કરવામાં આવે તેવી આ વ્યાયામના શિક્ષકોએ માગણી કરી છે. તો ગુજરાતના વ્યાયામના શિક્ષકો અત્યારે આંદોલન ઉપર ઉતર્યા છે. એ આંદોલન કેટલા સમય સુધી રહે છે એ જોવું રહ્યું, પરંતુ આ માગણી ઘણા શિક્ષકો, આ આ તો ખેલ સહાયક છે, આના પહેલાં વિદ્યા સહાયકો પણ આંદોલન ઉપર હતા, હવે આરોગ્ય કર્મીઓ પણ આંદોલન ઉપર છે. તો ગુજરાત સરકાર આનો શું નિવેડો લાવે છે જોવું રહ્યું. જો આ માહિતી અથવા સમાચાર જો તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.
હેલો મારો સાંભળો ભૂપેન્દ્ર પટેલ, હેલો મારો સાંભળો ભૂપેન્દ્ર પટેલ, ખેલ સહાયક આપી તમે કરી ગયા રે ખેલ, મારો હેલો. એ કાયમી આજ કરશું કાલ કરશું, થઈ ગયા પંદર વર્ષ. આહે કાયમી આજ કરશું કાલ કરશું, થઈ ગયા પંદર વર્ષ. વ્યાયામની વાતો કરતા થઈ ગયા રે વર્ષ, મારો હેલો સાંભળો. બંધ બારણે કયા બાય ખુલ્લા બારણે આપ્યા લોલીપોપ, મારો હેલો સાંભળો. ખેલ સાહેબે આપી અમારું કરી ગયા શોષણ ની પંદર પંદર વર્ષ અમારી ડિગ્રી આવ્યો કાટ, મારો હેલો.
હવે રે કાયમી ભરતી કરો હો.
ભૂપેન્દ્ર પટેલ, હેલો મારો
સાંભળો ઓ ભૂપેન્દ્ર પટેલ, સહાય કરી અમારી કરી ગયા રે ખેલ વાળો
ખેલ હેલો.
હવે રે કાયમી કરો, હવે રે કાયમી કરો.